અને હવે સમાચારો વિગતવાર જોઈએ. ગુજરાત ફરી એકવાર આતંકવાદીઓના નિશાન પર છે. આતંકી શાહનવાઝ દ્વારા હવે તેના પૂછપરછમાં એક મોટો ખુલાસો થયો છે. અમદાવાદ, વડોદરા, સુરતમાં સિરિયલ બ્લાસ્ટની તૈયારી હતી. શાહનવાઝે બે દિવસ રેકી પણ કરી હોવાનો ખુલાસો થયો છે. ગાંધીનગરમાં RSS, VHP કાર્યાલય ટાર્ગેટ પર હોવાનો ખુલાસો થયો છે અને અબુ સલેમના કહેવાથી રેકી કરવા આવ્યો હતો શાહનવાઝ, તેની પૂછપરછમાં ખુલાસો થયો છે. ગોધરા રમખાણનો બદલો લેવા માટે આખું કાવતરું રચવામાં આવ્યું હતું. રેકી કરવા માટે બે દિવસ બાઇક પણ અમદાવાદમાં તેણે ભાડે લીધું હતું. અમદાવાદના સાબરમતી આશ્રમ, અટલ બ્રિજ અને રાજકીય નેતાઓના મકાન અને રેલવે સ્ટેશનની પણ તેણે રેકી કરી હતી. વડોદરા અને સુરતમાં પણ તેણે રેકી કરી હોવાનું સામે આવ્યું છે. તો આરોપી શાહનવાઝની પૂછપરછમાં આ સમગ્ર ખુલાસો થયો છે. અનેક એવા સ્થાન કે જેને ઉડાવી દેવાની ફિરાકમાં શાહનવાઝ હતો, તેણે રેકી પણ કરી હોવાનું સામે આવ્યું છે. બે દિવસ તેણે રેકી કરી હતી. અમદાવાદમાં બાઇક ભાડે લીધું હતું. ઉપરાંત અનેક નેતાઓના ઘરની તેણે રેકી કરી હતી. વડોદરા અને સુરત ખાતે પણ તેણે રેકી કરી હતી. અનેક રાજકીય નેતાઓના મકાનો તેના નિશાને હતા. કાલુપુર રેલવે સ્ટેશનની પણ તેણે રેકી કરી હતી. એવા એવા સ્થાનો કે જ્યાં મોટી સંખ્યામાં ભીડ હોય છે અથવા તો એવા મોટા નેતાઓ જેમને ટાર્ગેટ કરવાનો પ્લાન તે બનાવી રહ્યો હતો અને તેણે રેકી પણ કરી હતી.